તો કેમ છો બધા? મજામાં છો? તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. અને આજે શું કહે કે સરસ મજાનું વાતાવરણ છે. આપણે 9 વાગે ઊભા થયા, બહુ મોડા. દાળિયા પણ આવી ગયા. તો આપણે આજે થેસરમાં ઘઉં કાઢવાના છે અને થોડાક શેણા કાલેલા બાકી રહી ગયા હતા, એ શેણા પણ થોડાક ખેંચવાના છે. તો એ શેણા શું ખેંચવાના, હું આથી વાઢવાના, એ શેણા વાઢ નાખી અને ઘઉં પણ કાઢી નાખી, એટલે આપણું ખેતર થવા માંડે છૂટું. શું છે, બાજરા વાળું તો સૂકું થઈ ગયું, ખાલી આ બધી સારો ને એવું બધું થોડુંક દાંડો ને એવું પડ્યું. અને આ વસ્તુ શું છે તમે કહેજો, જો તમને બતાવું. આપણે દર વર્ષે ઘરની જ હોય. જો, અને શું કહેવાય તમે કોમેન્ટમાં કહેજો. અને કહેવાય રાઈ, દેશી રાઈ, આપણી ઘરની રાઈ. શાકમાં વઘાર કરવા માટે એને બધે હાલે. ને આપણે હું અહીંયા દાડિયા છે એટલે આપણે કઢી ભાત તો બનાવવા જ જોઈએ. એટલે આપણે કઢી ભાત બનાવવા ચાહું, તમે જોઈજો લાઈ કઢી ભાત કઈ રીતે બનાવવું. એટલે એટલે બાકી રહી ગયા છે ને એને થોડાક શેણા બાકી રહી ગયા હતા એ. હાલો તો હવે છોટી જાય માવો બાવો ખાઈ. તો વાગી જશે 10 ને આપણે વહી સા બનાવવા. દાડિયા વાટે છે તો આપણે હાલો સા બનાવી નાખી. સા લઈને જવું પડીએ. હવે જઈ સા લઈને દાડિયા પાસે. સા લઈ દાડિયા છે તો જઈ, કેમ કે જવું તો પડશે જ, એમાં નહીં હાલીએ. ને પછી જઈ ઠેસરવાળાને લેવા. હું પાકી ગયો તો હું તો કાઢવા જોઈએ, પછી શેણાનો વારો. કેળો જોયો નથી એટલે આપણે જવું જોઈએ સામું લેવા. તો ઝડપથી જાય. આવી ગયો આપણી વાડીએ. હેલો જાય, ઘઉં કાઢવાનું ચાલુ કરું તો ઓલું છે ઊભું ચડવાનું, ઊભું આવે ને એ છે. ઢીગલે પૂગે કે આપણે બધું સામાન લઈ જાય, અઢીકા અને ડુંગર ને બધું પાથરવું પડે ને. હાલો એ કરી નાખી જાય. અને હવે બધા ઘઉં ભરી લઈ, બાસકા લીધા છે, બાસકામાં ઘઉં ભરી અને ગામમાં પુગાડી દઈ ઘઉં ને બાજરું બધું. કેમ કે ઉનાળાની સિઝન આવી ગઈ એટલે વાડી આપણે બે રહેવાનું છે. હજુ શેણા કાઢીએ એવું અલગ કરે, 3 વીઘાનો સારો છે, એ બધું વાટવાનું છે. મજા વાર લાગે, પણ આ બધી વસ્તુ ક્યારે પુગાડી દઈ અને તમને બતાવું કે આપણે કેટલા ઘઉં થયા. તો બંને આખો વિડીયોમાં જોઉં તમે ખાલી ભાઈનો કમાલ થઈ ગયું, થઈ ગયું ચાલુ.
એટલો ઢીગલો થયો આપણે ઘઉંનો. પરાળુનો ઢીગલો થયો, એટલો ઘઉંનો. અને આ ડોહીમાં દાંત કાઢે ઈડિયા ઉતારી. થઈ ગયું સાફ. આ બધું ભરાઈ ગયું બાજરો, આ ઘઉં ભરી લીધા. આ ભાઈ વાયડા કરે કે ભાઈ, અમે અમારું ગાડું સાફ ન કરીએ. કેમ ભાઈ, તમે તમારું ગાડું સાફ ન કરો? તમારું ગાડું સાફ કરવું, આમાં અમારો અનાજ ન બગડે, ઘઉં બાજરો?
તમારે કરવું પડે.
અમારે ન કરવું પડે, તમારું સાધન છે, તમારે ફિટ હરખું કરવું જોઈએ.
તો એનો બાયરો ભરવાનો હોય ને એને સાફ કરવું.
કઈ નહીં, સાફ કરો તો અમે જ્યાં બેઠા નિરાંતે તો કરીએ આપણે સાફ. કા તારું કેમ લઈ?